વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરીમાં કાર્યવાહી કરવામાં આવી રહી હોય તેવું જણાઈ રહ્યું છે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરીમાં એક તરફી કાર્યવાહી કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે ગણતરીની લારીઓ જપ્ત કરી બીજા દબાણો યથાવત રાખવામાં આવી રહ્યા છે દબાણ શાખાની ટીમ આજરોજ સુરસાગર તરફથી જુબેલી બાગ તરફ દબાણ હટાવવા પહોંચી હતી ત્યારે અમુક લારીને જપ્ત કરવામાં આવી હતી ત્યારે બીજા પથારા સહિતના દબાણો ઉપર કાર્યવાહી કરવામાં આવી ન હતી પાલિકાના અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સાહેબે જે વહીવટી ચાર્જ ન ભર્યા હોય તેવી લારી જપ્ત કરવાનું કહ્યું છે ત્યારે સવાલ એ ઊભો થાય છે કે વહીવટી ચાર્જ ભરી પાલિકા ઊભા રહેવાની પરવાનગી આપે છે કે કેમ આખા રોડ પર દબાણ શાખાને ફક્ત થોડી લારીઓ જ દબાણમાં દેખાઈ

બોર્ડ ઓફિસ આવીને વહીવટી જજ આ કોર્પોરેશન ની જગ્યા પર જે લગા આ લીગલી છે અહીંયા ઘડી લગાવવાનું લીગલી નથી ના પૈસા બોલો પૈસા તો બધા પર મોડો કરવા ભરે છે બધા 500 રૂપિયા વહીવટી ચાર્જ તો એટલે તો તમારી પાસે કોઈ બીજો અલગથી થી વહીવટ લેવામાં આવે છે ના તમે અલગથી પૈસા લો છો ના તો પછી આ લોકોને કેમ નથી લેતા કોને અહીંયા લઈએ ને અહીંયા

લીગલી નથી લીગલી નથી પણ અમારા અધિકારી એવું કીધું જે લોકો સુરેશ તુવેર સાહેબ સુરેશ તુવેર સાહેબ ને કીધું પરમાર દીપક